હાલમાં જે આદિવાસી સમાજમાં જે મુદ્દો ચર્ચામાં છે, જે છે ચૈતર વસાવા પર જે ફરિયાદ થઈ છે તેને લઈને. નમસ્કાર, ડિસિઝન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જ્યારે ગત રોજ જ્યારે ચૈતર વસાવા પોતે જાતે પોલીસ સમક્ષ જ્યારે હાજર થયા છે, ત્યારે આજ રોજ ચૈતર વસાવાને જે પોલીસ દ્વારા કોર્ટમાં આજ રોજ જ્યારે એમને હાજર કરવામાં આવ્યા છે તેના લઈને જે સમગ્ર દ્રશ્યો તમને બતાવવામાં આવશે. જોતા રહો ડિસિઝન ન્યૂઝ ગુજરાત. આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવાએ 40 દિવસ ભૂગર્ભમાં રહ્યા પછી ગઈકાલે પોલીસ સામે જાતે હાજર થઈ ગયા હતા. ત્યારબાદ આજે દેડિયાપાડાથી રાજપીપળા એલસીબીમાં પૂછપરછ માટે લવાયા હતા અને પોલીસે ડેડિયાપાડા કોર્ટમાં રિમાન્ડ માટે હાજર કર્યા હતા. ડિસિઝન ન્યૂઝને મળેલી જાણકારી પ્રમાણે ચૈતર વસાવાની તરફેણમાં ડેડિયાપાડા કોર્ટમાં વકીલ તરીકે ગોપાલ ઇટાલિયા લડી રહ્યા છે, જ્યારે સરકારી વકીલ મુકેશ ચૌહાણ સરકારી તરફેણમાં દલીલ કરી રહ્યા છે. કોર્ટમાં 30 મિનિટ સુધી દલીલો ચાલી હતી. ગોપાલ ઇટાલિયાએ ચૈતર વસાવાની દલીલ પેશ કરતા કહ્યું કે આ કેસ ખોટો છે, જો કેસ સાચો હોય તો હવામાં ફાયરિંગ કરી અને પૈસા લીધા તેના પુરાવા લાવો અને મોડી એફઆરઆઈ કેમ કરી? પોલીસે તપાસ માટે કોર્ટ પાસે 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, તેની સામે કોર્ટે 3 દિવસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.